Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ઉષ્માગતિશાસ્ત્રના બે પાયાના નિયમો ભણીશું. આખું જે ઉષ્માગતિશાસ્ત્ર જે છે ને એ ચાર નિયમો ઉપર ચાલે છે. જેમ આપણું કોઈ વાહન હોય, ચાર ચક્રીય ફોર વ્હીલ, એમાં ચાર પૈડા હોય ને ચાર પૈડા બરાબર ચાલતા હોય તો જ વાહન ચાલે. એમ આપણું ઉષ્માગતિશાસ્ત્ર બેઝિક ફંડામેન્ટલ ચાર નિયમો ઉપર છે. ઉષ્માગતિશાસ્ત્રનો શૂન્ય ક્રમનો નિયમ, ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ ક્રમનો નિયમ, એવી રીતે આગળ જશું તો દ્વિતીય ક્રમનો અને તૃતીય ક્રમનો નિયમ ભણશું. તો ચાલો ભણીએ આપણે ઝ્લોટ અને ફ્લોટ. શું ઝ્લોટ? ઝ્લોટ એટલે શું? એટલે zero order law of thermodynamics, અને આને કહીશું FLOT, first order law of thermodynamics. બહુ સહેલા નિયમો છે, તમે એ નિયમો ઓલરેડી જાણો જ છો, બરાબર છે? પણ એ ઉષ્માગતિશાસ્ત્રનો શૂન્ય અને પ્રથમ ક્રમનો નિયમ છે એ તમને આજે ખબર પડશે. ચલો જોઈએ શું છે આ સહેલા સરળ નિયમો, બરાબર? તો પહેલા શરૂઆત કરીએ ઉષ્માગતિશાસ્ત્રનો શૂન્ય ક્રમનો નિયમ. તો શરૂઆત કરીએ ઉષ્માગતિશાસ્ત્રનો શૂન્ય ક્રમનો નિયમ, ઝીરો ઓર્ડર લો ઓફ થર્મોડાયનેમિક્સથી, બરાબર? બહુ સિમ્પલ નિયમ છે મિત્રો. ઉષ્માગતિશાસ્ત્રનો શૂન્ય ક્રમનો નિયમ ઉષ્મીય સંતુલનના નિયમ તરીકે જાણીતો છે. ઉષ્મીય સંતુલન, બરાબર છે? ઉષ્મીય સંતુલન સાથે સંકળાયેલો શું છે નિયમ, આપમેળે ખબર પડી જશે, બહુ સીધું છે. જો બે પદાર્થો એ અને બી ત્રીજા પદાર્થ સી સાથે ઉષ્મીય સંતુલનમાં હોય તો પદાર્થો એ અને બી પણ એકબીજા સાથે ઉષ્મીય સંતુલનમાં હોય છે. ફરી પાછું, પદાર્થો એ અને બી ત્રીજા પદાર્થ સી સાથે ઉષ્મીય સંતુલનમાં હોય તો પદાર્થ એ અને બી પણ શું હશે? એકબીજા સાથે ઉષ્મીય સંતુલનમાં હોય. શું કહેવા માંગે છે આકૃતિથી સમજીએ. આ પદાર્થ એ આ પદાર્થ સી સાથે ઉષ્મીય સંતુલનમાં છે. એવી રીતે પદાર્થ બી જે છે એ પદાર્થ સ્વાભાવિક છે સી સાથે પણ ઉષ્મીય સંતુલનમાં છે. તો શૂન્ય ક્રમનો નિયમ આપણને એમ કહે છે, જો આવું હોય તો પદાર્થ એ અને બી, પદાર્થ એ અને બી પણ એકબીજા સાથે શું હશે મિત્રો? એ ઉષ્મીય સંતુલનમાં હશે. એટલે પદાર્થ એ સી સાથે ઉષ્મીય સંતુલનમાં હોય, બી સી સાથે ઉષ્મીય સંતુલનમાં હોય, તો એ અને બી પણ ચોક્કસપણે ઉષ્મીય સંતુલનમાં હોય. ખૂબ સરળતાથી શીરાની જેમ ગળે ઉતરી જાય તેવો સરળ નિયમ છે મિત્રો. ઓકે, હવે આ જે નિયમ છે એ નિયમ ઉપરથી તાપમાનનો ખ્યાલ, તાપમાન જે રાશિ છે, તાપમાન જે આપણે બોલીએ છીએ, લખીએ છીએ, વાંચીએ છીએ, ગણીએ છીએ, એ તાપમાન એ ઉષ્માગતિશાસ્ત્રના શૂન્ય ક્રમના પરથી ઉદ્ભવેલો છે. એટલે તાપમાનનો જે મિત્રો આખો કોન્સેપ્ટ છે ને, એ તાપમાનનો કોન્સેપ્ટ આ ઉષ્માગતિશાસ્ત્રના ઝ્લોટ પરથી આવ્યો છે, બરાબર? તાપમાન એટલે શું? તો એક વ્યાખ્યા આપવા પ્રયત્ન કર્યો છે, પદાર્થના ગરમપણા કે ઠંડાપણાના માપને તાપમાન કહે છે. શું? ફરી પાછું, પદાર્થના ગરમપણા કે ઠંડાપણા કે ઠંડાપણાના માપને શું કહીશું? તાપમાન કહે છે. આપણે આમ પણ વ્યાખ્યા આપી શકીએ કે પદાર્થના ઉષ્મીય ઉર્જાના સ્તરને, પદાર્થના ઉષ્મીય ઉર્જાના સ્તરને તાપમાન કહે છે, બરાબર? એટલે આપણે જે તાપમાન જે છે મિત્રો, એ તાપમાન ઉષ્માગતિશાસ્ત્રના શૂન્ય ક્રમના નિયમની દેન છે. ઓકે, ચલો, આ બહુ સરળ નિયમ છે. આપણે એના ઉપરથી પ્રથમ ક્રમના નિયમ પર ચાલ્યા જઈએ તો ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ ક્રમનો નિયમ એટલે first order law of thermodynamics, FLOT. Okay, ચલો, શું છે આ નિયમ? તો આ જે પ્રથમ ક્રમનો નિયમ છે એ ઉર્જા સંરક્ષણના નિયમ પર આધારિત છે. ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ ઉર્જા સંરક્ષણના નિયમ પર આધારિત છે. અને આ જે ઉર્જા સંરક્ષણનો નિયમ હતો ને, એ રોબર્ટ મેયર અને હેલ્મહોલ્ટ્ઝ દ્વારા કંઈક રજૂ કરાયો હતો. આ બે વૈજ્ઞાનિકોને રજૂ કરેલો હતો. ચલો નિયમ ઉપર જઈએ, બીજી આડી અવડી કોઈ વાત નહીં કરીએ, બહુ સરળ નિયમ છે, એક મિનિટમાં પૂરો કરશે. ઉર્જાનું સર્જન કે વિનાશ કરી શકાતા નથી. આપણે ઉર્જા સંરક્ષણનો નિયમ આઠમા નવમામાં ક્યાંય તો ભણ્યા છીએ. આ વિધાન આપણા કાને તો ક્યાંય પડેલું જ છે મિત્રો, કે ઉર્જાનું સર્જન કે વિનાશ કરી શકાતા નથી. તો શું કરી શકાય? તો ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ કરી શકાય છે. આ આપણો ઉર્જા સંરક્ષણનો નિયમ છે, આપણે જાણીએ છીએ. અને એ જ મિત્રો ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ ક્રમનો નિયમ છે. છે ને ઇન્ટરેસ્ટિંગ? ઓકે, તો શું છે નિયમ? કે ઉર્જાનું સર્જન શક્ય નથી, ઉર્જાનો વિનાશ શક્ય નથી. તો શું થાય છે? ઉર્જાનો જે જથ્થો છે એ એઝ it is છે, એટલે અચળ છે. માત્ર આપણે જે કરીએ છીએ એ રૂપાંતરણો છે. એટલે એક પ્રકારની ઉર્જાનું બીજી પ્રકારની ઉર્જામાં રૂપાંતરણ. જેમ કે મેં મારી ગાડીની અંદર પેટ્રોલ નાખ્યું ને ગાડી ચલાવી, તો ગાડી ચલાવી એટલે મેં એમાં શું નાખ્યું હતું? પેટ્રોલ, એટલે રાસાયણિક ઉર્જા નાખી, બરાબર? કારણ કે પેટ્રોલમાં રાસાયણિક ઉર્જા સમાયેલી છે. અને પછી હું મારી ગાડી ચલાવું એટલે સ્વાભાવિક છે, ગાડી ચલાવું છું તો મને શું મળશે? ગતિજ ઉર્જા મળશે. તો મેં શું કર્યું કે પેટ્રોલ રૂપી રાસાયણિક ઉર્જાનું એ ગતિજ ઉર્જામાં રૂપાંતરણ કર્યું. ઓકે, એટલે ઉર્જાનું આપણે શું કરી શકીએ? એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ કરી શકીએ, બરાબર છે મિત્રો? એને આપણે વધુ ઊંડાણમાં સમજીએ. વિશ્વની કુલ ઉર્જા હંમેશા અચળ રહે.
સીધી વાત છે, વિશ્વની કુલ ઉર્જા કેમ અચળ રહે છે? કારણ કે સર્જન કે વિનાશ શક્ય નથી, બરાબર? હવે વિશ્વ કહીએ એટલે આપણને ખબર છે પ્રણાલી અને પર્યાવરણ, એટલે કે પ્રણાલી અને પર્યાવરણની ઉર્જાનો સરવાળો હંમેશા અચળ રહે. વિશ્વ એટલે શું? તો આપણે જાણીએ છીએ કે વિશ્વ બરાબર એ પર્યાવરણ વત્તા પ્રણાલી, બરાબર? હવે આપણે અહીંયા બોલ્યા કે ઉર્જાનું સર્જન કે વિનાશ કરી શકાતી નથી, તો સમગ્ર બ્રહ્માંડ, સમગ્ર વિશ્વની ટોટલ એનર્જી જે છે, બરાબર છે, એ ઉર્જા અચળ રહેશે. એ ઉર્જા અચળ હોય તો પર્યાવરણ અને પ્રણાલીની ઉર્જાનો સરવાળો પણ મિત્રો અચળ જ રહેશે. તો અહીંયા આપણે જે બધા વ્યવહાર કરીએ છીએ ઉર્જાના, તે બધા શું છે? તો એ બધામાં શું થતું હશે? તો જ્યારે કોઈ એક ચોક્કસ સ્વરૂપની ઉર્જાનો વ્યય થાય, બરાબર, જેમ કે હમણાં મેં પેલું ઉદાહરણ આપ્યું, તો મારું પેટ્રોલ જે છે એ વપરાયું, એ પૂરું થયું, એ રાસાયણિક ઉર્જા હતી એ રૂપાંતરિત થઈ ગઈ, તો એક પ્રકારની ઉર્જાનો વ્યય થાય ત્યારે કોઈ બીજા સ્વરૂપે ઉર્જા અને તેટલી સ્વરૂપમાં માત્રામાં ઉર્જાનું શું થઈ શકે? ઉદ્ભવે છે, બરાબર? એટલે મારા પેટ્રોલમાંથી રાસાયણિક ઉર્જા ગઈ, અથવા એ રાસાયણિક ઉર્જા શેમાં કન્વર્ટ થઈ? એ રાસાયણિક ઉર્જા ગતિજ ઉર્જામાં કન્વર્ટ થઈ. ઓકે, અહીંયા બહુ બધી લાઇટો ચાલે છે, તો લાઇટો ચાલે છે તો સ્વાભાવિક છે અહીંયા બાજુમાં કોઈ થર્મલ પાવર સ્ટેશન હશે, એ થર્મલ પાવર સ્ટેશનમાં કોલસો બાળતા હશે, પાણીને ગરમ કરીને વરાળ બનાવીને એમાંથી વિદ્યુત ઉર્જા પ્રાપ્ત કરતા હશે. તો સ્વાભાવિક છે આ વિદ્યુત ઉર્જાનું શેમાં રૂપાંતર થયું? પ્રકાશ ઉર્જામાં. એટલે જ્યારે એક પ્રકારની ઉર્જા બરાબર ઉપયોગ થાય, વ્યય થાય, વપરાય, ત્યારે બીજા કોઈ પ્રકારની ઉર્જા જનરેટ થઈ જાય, ક્રિએટ થઈ જાય, એટલે ઉર્જા બેલેન્સમાં જ રહે. એક ઉર્જા જેટલી વપરાય બીજી ઉર્જા એટલી જ ઉત્પન્ન થઈ, તો ટોટલ ઉર્જા કેવી રહી મિત્રો? અચળ રહી. આ જ છે આપણો ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ ક્રમનો નિયમ, બરાબર? આ તો એની શાબ્દિક રજૂઆત થઈ. હવે આપણે એની ગાણિતિક રજૂઆત જોઈએ મિત્રો. તો એનું ગાણિતિક સ્વરૂપ આપણે આ રીતે રજૂ કરી શકીએ, ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ. મિત્રો, એ ડેલ્ટા you શું છે? ડેલ્ટા you એટલે આંતરિક ઉર્જાનો ફેરફાર. આપણે જસ્ટ આગળ એમના વિડીયોમાં આંતરિક ઉર્જાનો ફેરફાર કરેલો. ડેલ્ટા you ત્યારે શું લખેલું? એમ લખેલું U F minus U I, અંતિમ અવસ્થાની ઉર્જા માઇનસ પ્રારંભિક અવસ્થાની ઉર્જા. અથવા એવું કરેલું રાસાયણિક પ્રક્રિયા માટે ડેલ્ટા you બરાબર યુપી માઇનસ you are, બરાબર નિપજોની ઉર્જા માઇનસ પ્રક્રિયકોની આંતરિક ઉર્જા. પણ સ્વાભાવિક છે આપણે નિપજ કે પ્રક્રિયકની અથવા તો પ્રારંભિક કે અંતિમ સમયની સ્વાભાવિક છે આંતરિક ઉર્જા જાણતા નથી. તો ડેલ્ટા you ખરેખર એમ ગણવાના બદલે આપણે ડેલ્ટા you આવી રીતે મેળવી શકીએ. ડેલ્ટા you બરાબર, આ ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમનું ગાણિતિક સ્વરૂપ છે, બરાબર? ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ. ક્યુ અને ડબલ્યુ શું છે એ પણ તમે જાણો છો. આપણે આગળના એક વિડીયોમાં એવું જણાવેલું છે મિત્રો કે કોઈપણ પ્રણાલી પદાર્થમાં ઉર્જાનું જે રૂપાંતરણ, ઉર્જાનો જે ફેરફાર છે એ ક્યાં તો ઉષ્મા થકી કરી શકીએ, ક્યાં તો કાર્ય થકી કહી શકીએ. There are two way, બે જ રસ્તા છે મિત્રો, ત્રીજો રસ્તો નથી. કાં ઉષ્માથી થશે, ક્યાં કાર્યથી થશે, બરાબર? એટલે અહીંયા જો પદાર્થની આંતરિક ઉર્જા ચેન્જ થતી હોય, આંતરિક ઉર્જાનો ફેરફાર થતો હોય, તો એ ક્યુ અને ડબલ્યુને લીધે જ હશે. તો એને આપણે જરાક સમજીએ કે ડેલ્ટા you શું છે? આંતરિક ઉર્જાનો ફેરફાર આપણે જાણતા જ હતા. ક્યુ એ પ્રણાલીમાં ઉમેરેલી ઉષ્મા, બરાબર? પ્લસ લીધેલું છે એટલે ઉમેરેલી ઉષ્મા, યાદ છે ને? ઉમેરાય તો પ્લસ લેવાનું. અને ડબલ્યુ બી પ્લસ લીધેલું છે અને લખેલું છે પ્રણાલી પર થયેલ કાર્ય, બરાબર? પ્રણાલી ઉપર થયેલું કાર્ય એટલે ડબલ્યુ. આને આપણે મેળવવું, આ સમીકરણ કેવી રીતે આવ્યું તો સાંભળજો મિત્રો. તો અહીંયા ધારો કે કોઈ પ્રણાલીની આંતરિક ઉર્જા you one છે શરૂઆતની અવસ્થાની, ઓકે. હવે એના ઉપર આપણે કંઈક કાર્ય કરીએ, એને કંઈક ઉષ્મા આપીએ, સ્વાભાવિક છે તો જ એની ઉર્જા બદલાશે. સમજી લો કે એને આપેલી ઉષ્મા, બરાબર, પ્રણાલી ઉપર ઉમેરેલી ઉષ્મા ક્યુ છે અને પ્રણાલી પર થયેલું કાર્ય ડબલ્યુ છે. તો પહેલાં એની ઉર્જા, શરૂઆતમાં ઉર્જા you one હતી અને ક્યુ ઉષ્મા ઉમેરી ડબલ્યુ કાર્ય કર્યું, તો સ્વાભાવિક છે એની આંતરિક ઉર્જા બદલાઈ. સમજી લો કે એની આંતરિક ઉર્જા બદલાઈને you two થઈ, બરાબર? You one હતી એમાં ઉષ્માને કાર્ય ઉમેરવાને કારણે એની આંતરિક ઉર્જા you two થઈ ગઈ. હવે શું કરીશ મિત્રો? બહુ સિમ્પલ છે. U two minus U one, આને આ સાઈડ ઉપર લઈ આવ્યો એટલે ક્યુ પ્લસ ડબલ્યુ, અને U two minus U one એટલે આપણે ડેલ્ટા you મૂકી શકીએ, તો ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ. તો આ ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમનું ગાણિતિક સ્વરૂપ આવી રીતના. એટલે આંતરિક ઉર્જામાં ફેરફાર એ ક્યાં તો ઉષ્મા થકી, ક્યાં તો કાર્ય થકી આપણે કરી શકીએ મિત્રો. મિત્રો, આ ક્યુ અને ડબલ્યુના મૂલ્યો ક્યારે પ્લસ કે માઇનસ લેવા, ક્યારે ધન કે ઋણ લેવા, એને જરાક સમજવાનો પ્રયત્ન કરીએ, બરાબર? તો અહીંયા આપણે પ્રણાલી એક લીધી. હવે ધ્યાન આપજો કે જો પ્રણાલી પર કાર્ય થાય, પ્રણાલી પર, બરાબર, પ્રણાલી પર કાર્ય થાય તો ડબલ્યુનું મૂલ્ય પોઝિટિવ લેવાનું છે, એનું મૂલ્ય ધન ગણવાનું છે. અને જો પ્રણાલી દ્વારા કાર્ય થાય, પ્રણાલી દ્વારા કાર્ય, તો ડબલ્યુનું મૂલ્ય કેવું ગણવાનું છે? ઋણ ગણવાનું છે. બહુ સિમ્પલ વસ્તુ છે. પ્રણાલી પર તો સ્વાભાવિક છે એની આંતરિક ઉર્જા વધશે, એટલે જેટલો પ્રણાલી પર કાર્ય થશે એટલો વધારો આવશે, તો પ્લસ ગણવાનું છે. અને પ્રણાલી દ્વારા હું કાર્ય કરું, હું પ્રણાલી છું ને કાર્ય કરું, તો મારી ઉર્જા વધશે નહીં, મારી ઉર્જા ઘટશે. જેમ કે આ લેક્ચર લઉં છું તો હું બોલું છું, આમથી આમ આટા મારું છું, તો હું પ્રણાલી છું તો મારી ઉર્જામાં ઘટાડો થશે ને જે ઉર્જા ઘટે એ તો માઇનસમાં જ ગણવી પડે ને. તો સ્વાભાવિક છે પ્રણાલી દ્વારા કાર્ય થયું તો ડબલ્યુ શું કરશું? માઇનસમાં લઈશું, એ વેલ્યુ નેગેટિવ ગણશું. એ જ પ્રમાણે ઉષ્માને પણ જોઈ લઈએ. જો કોઈ પ્રણાલી ઉષ્માનું શોષણ કરે, ઉષ્મા મેળવે, અંદરની તરફ તીર છે, ઉષ્મા મેળવે તો ઉષ્મા ક્યુનું મૂલ્ય તમારે પોઝિટિવ લેવાનું, કારણ કે મેળવે એટલે વધશે.
અને ઉલટું કે પ્રણાલી જો ઉષ્માનું ઉત્સર્જન કરે, ગુમાવે, બરાબર, રિલીઝ કરે, છોડી દે, તો જેટલી ઉષ્મા ગુમાવે એટલું મૂલ્ય એ ક્યુનું મૂલ્ય નેગેટિવ થશે. ટૂંકમાં પ્રણાલી પર તો પોઝિટિવ, પ્રણાલી દ્વારા તો નેગેટિવ, ઉષ્મા મેળવે તો પોઝિટિવ અને ઉષ્મા ગુમાવે તો એ મૂલ્ય નેગેટિવ. ઓકે મિત્રો, ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમને આધારે તારવેલા કેટલાક અગત્યના પરિણામો જોઈએ. જેમ કે પહેલું આપણે લેવું છે સમતાપી. શું છે અહીંયા? સમતાપી અપ્રતિવર્તી પ્રક્રમ માટેનું કાર્ય ગણવું હોય તો ક્યુ બરાબર minus W P E X T, E X T એટલે એક્સટર્નલ, જેને આપણે કહીશું બાહ્ય દબાણ, બરાબર, V two minus V one, અને ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ બરાબર એક્સટર્નલ પી એક્સટર્નલ અને V two minus V one કરશું એટલે આપણે ડેલ્ટા વી મળશે. તો આના આધારે આપણે કાર્ય મેળવી શકીશું, ગણી શકીશું. કેવા પ્રક્રમ માટે? સમતાપી અપ્રતિવર્તી પ્રક્રમ માટે. મિત્રો, એ જ પ્રમાણે સમતાપી પ્રતિવર્તી પ્રક્રમ કેવું? સમ તાપી અને પ્રતિવર્તી પ્રક્રમ માટે કાર્ય ગણવું હોય તો ક્યુ બરાબર minus W N R T L N V ટુના છેદમાં વી વન. વી ટુ અંતિમ કદ, વી વન પ્રારંભિક કદ. ઓકે, હવે આ આપણે એલ એનને બદલે શું કરી શકીએ? ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ એલ એનને બદલે આપણે two point three naught three log મૂકી દઈએ, એટલે two point three naught three N R T log V ટુના છેદમાં વી વન. પછી આ તો આપણે જાણીએ છીએ પી વન વી વન બરાબર પી ટુ વી ટુ, અને એના ઉપરથી વી ટુના છેદમાં વી વન એટલે શું થશે મિત્રો? પી વનના છેદમાં પી ટુ આપણને મળશે. અને એ આપણે વી ટુના છેદમાં વી વનને બદલે પી વનના છેદમાં પી ટુ મૂકીએ તો આ સમીકરણને આ રીતે પણ લખી શકાય, બરાબર? એટલે યાદ રાખજો, સમતાપી અપ્રતિવર્તી પ્રક્રમનું કાર્ય, સમતાપી પ્રતિવર્તી પ્રક્રમનું કાર્ય. આની સાબિતી આપવી જરૂરી નથી, આ સૂત્ર જરાક યાદ રાખજો. આને આધારિત એમસીક્યુ હોય તો સિમ્પલી આપણે ગણી શકીએ. તે જ પ્રમાણે ત્રીજું આપણે ફેરફાર જોવાનું છે મિત્રો, સમોષ્મી પ્રક્રમ માટે. સમોષ્મી, સમોષ્મી એટલે બરાબર ઉષ્માનો વહીવટ ન થાય, ઉષ્માનો વિનિમય ન થાય, ઉષ્માનો વિનિમય ન થાય એટલે ક્યુની મૂલ્ય ઝીરો હોય. સ્વાભાવિક છે, સમોષ્મી પ્રક્રમ માટે ગણીએ તો ક્યુનું મૂલ્ય ઝીરો આવે. અને આપણું સૂત્ર શું હતું? ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ, બરાબર? તો ક્યુનું મૂલ્ય ઝીરો થશે તો સ્વાભાવિક છે ડેલ્ટા you બરાબર ડબલ્યુ આવશે. પણ આ સમોષ્મી છે તો એ બતાવવા માટે બાજુમાં એડી લખેલું છે. એડી એટલે શું? એડી એટલે એડિયાબેટિક સમોષ્મી પ્રક્રમ. ઓકે, અને તે જ પ્રમાણે ચોથું અને છેલ્લું મિત્રો, આદર્શ વાયુના શૂન્ય અવકાશમાં સમતાપી વિસ્તરણ માટે. આદર્શ વાયુ શૂન્ય અવકાશમાં સમતાપી વિસ્તરણ પામે, સમતાપી એટલે એક સરખા તાપમાનમાં, તાપમાન બદલ્યા વગર વિસ્તરણ પામે ત્યારે, બરાબર? તો પહેલી વસ્તુ તો ક્લિયર છે, શૂન્ય અવકાશ હોય એટલે પી એક્સટર્નલ બાહ્ય દબાણ કેટલું થશે? ઝીરો, બરાબર? હવે કાર્ય જે છે ડબલ્યુ બરાબર એ પી ઇન્ટુ ડેલ્ટા વી જેવું થાય, બરાબર? હવે પી એક્સટર્નલ કિંમત ઝીરો હોય તો ડબલ્યુ બરાબર ઝીરો થશે, તો ડબલ્યુ બરાબર આપણે ઝીરો મૂકી દીધું. હવે પ્રાયોગિક રીતે એવું નક્કી થયું છે કે જ્યારે આદર્શ વાયુ, હા મિત્રો, માત્ર આદર્શ વાયુ માટે એવું સાચું થયું છે કે આદર્શ વાયુ વિસ્તરણ દરમિયાન, બરાબર છે, એ ઉષ્મા ન તો મેળવે, મેળવતો કે ગુમાવતો નથી, મેળવે પણ નહીં ને ગુમાવે પણ નહીં. તો સ્વાભાવિક છે ક્યુબી જીરો, ડબલ્યુ તો જીરો હતો જ મિત્રો, ક્યુબી જીરો થયો તો ડેલ્ટા you કેટલો થશે? તો delta U Q plus W પ્રમાણે બેઉના વેલ્યુ ઝીરો આવ્યા તો ડેલ્ટા you પણ ઝીરો જ થવાનો છે, બરાબર. તો ઉષ્માગતિશાસ્ત્ર અને એના આધારે કેટલાક અગત્યના તારણો પરિણામે જોયા, યાદ રાખજો મિત્રો, ઉપયોગી છે. ઓકે મિત્રો.